હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ બેસન અને આ સીમલા મરચાંનું શાક. તો મિત્રો, આપણે આ મરચાં કાપવાનું ચાલુ કરી દીધું છે. આ રીતના નાના નાના ટુકડા કરી લેવાના. તો મિત્રો, આ બાજુ આપણી આ ડુંગળી કપાઈ છે અને આ લીલા ધાણા પણ બાકી છે અને આ મરચાં આપણા કપાઈ ગયા અને આ લસણ પણ આપણે ફોલી લીધું. મિત્રો, આપણે ચૂલો સળગાવી લીધો. ચૂલા પર હવે તપેલું મૂકી દઈએ. તેલ પાડી દઈએ અંદર. આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. આ તેલ ગરમ થાય એટલામાં આપણે લસણ કૂટી લઈએ. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું, તો આની અંદર આપણે રાઈ નાખી દઈએ, લસણ, જીરું, ડુંગળી નાખી દઈએ. આ ડુંગળીને આપણે થોડીક લાલ થવા દેશું. ડુંગળી આપણી લાલ થઈ ગઈ, આની અંદર આપણે કાપેલા મરચાં નાખી દઈએ.
આ મરચાંને આપણે બરોબર તળી લઈએ. કૂટેલું લસણ. હવે આ મરચાં તળાય એટલામાં આપણે બેસનની અંદર મસાલા નાખી દઈએ. મીઠું સ્વાદ અનુસાર નાખી દઈએ. ધાણા જીરું, હળદર, સૂકું મરચું, ગરમ મસાલો સુગંધ માટે. આની અંદર આપણે પાણી રેડી દઈએ. આને બરોબર આપણે મિક્સ કરી લઈએ. મરચાં આપણા એકદમ મસ્ત તળાઈ ગયા. બેસન નાખી દઈએ. આ રીતના બરોબર આપણે મિક્સ કરી લઈએ.
હવે આને આપણે પંદર મિનિટ ચડવા દેશું શાકને. મિત્રો, આપણું પંદર મિનિટ જેવું થઈ ગયું, આને પાછું આપણે ફેવરી લઈએ. હજી કાચું છે, હજી પાંચ દસ મિનિટ જેવું ચડવા દેવું પડશે. અને આ શાક આપણું થોડુંક લાલ થાય પછી ઉતારી લેશું. હજી પાંચ મિનિટ જેવું રવા દઈએ. આ રીતના થોડુંક લાલ થઈ જાય એટલે આપણું શાક ચડીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. હવે આને આપણે નીચે ઉતારી લઈએ. લીલા ધાણા,